જે આજે ગાય હમણાં ઉતરી છે સોળ તારીખની, કેટલું દૂધ છે એ જે છે એ તમારી નજરની સામે છે. લાસ્ટ સુધી વીડિયો જોતા રહેજો કેટલું દૂધ નીકળે છે. બીજી તમામ ગાયો આપણી પાસે આજની સોળ તારીખની હાજરમાં છે. બધી બનાસકાંઠાની લોકલ ગાયો છે. બે ટાઈમ આપણે ત્યાં દોરાવીને ફરજિયાત લેવી, દોયા વગર લેવી નહીં. કોઈ પણ જગ્યાએ આપણે ત્યાં કે કોઈ પણ જગ્યાએ દોયા વગર લેવી નહીં, નકા તમે છેતરાઈ જશો. એટલા બધા ગાયના પૈસા તમે દેતા હો તો જરૂરથી બે ટાઈમ દોરાવો તો સારું કહેવાય. આજે જે હમણાં સોળ તારીખની ગાય ઉતરી હતી એ ગાય દોવાનું ચાલુ છે અને બનાસકાંઠાની લોકલ ગાય હાજરમાં છે. આજે સોળ તારીખની આપણી પાસે ટોટલ પંદર ગાયો હાજરમાં છે અને તમામ બનાસકાંઠાની લોકલ ગાયો છે. અને ખાસ કરીને ધ્યાન રાખવું કે બે ટાઈમ દોયા વગર લેવી નહીં. કુદપ બે સામા સામી દોવાય છે, એકદમ ગાય દોવાની ગરીબ છે, એનું આ બચ્ચું છે. બે ટાઈમ ખાસ દોઈને લેવી આપણે ત્યાંથી. આ દોવા એટલે હું તમને બીજી પણ ગાયો બતાવી દઉં છું. આપણે ત્યાં જે પણ છે તે આ ગાય ગાભણમાં છે. તમામ ગાયો આજની સોળ તારીખની આપણી પાસે ટોટલ પંદર ગાયો હાજરમાં છે. તમામે તમામ બનાસકાંઠાની લોકલ ગાયો આપણી પાસે છે. ફૂલ આજે સ્ટોકમાં છે આજની સોળ તારીખમાં. અને ખાસ કરીને કોઈ પણ જગ્યાએથી લો એટલે ખાસ ધ્યાન રાખવું કે અમારા બનાસકાંઠાની અંદર બે ટાઈમ ગાયો દોયા વગર લેવી નહીં, નકા સાંજે દસ લીટર દૂધ નીકળશે અને સવારે દૂધ ઓછું નીકળ્યું તો તમે સો ટકા છેતરાઈ જશો. એટલે બે ટાઈમ ગાયો દોઈ અને ફરજિયાત લેવી, ગાયો દોયા વગર બે ટાઈમ ક્યારેય લેવી નહીં. અને ખાસ આપણે બનાસકાંઠાની લોકલ ગાયો છે.
તમે ભેદવાનું કરો. કઈ એ તો દોષ, તમે ભેદવો જ પેલા. તમામ ગાયો આજની સોળ તારીખની આપણી પાસે હાજરમાં છે, બનાસકાંઠાની લોકલ ગાયો. લાસ્ટ સુધી વીડિયો જોતા રહેજો. દોવાનું ચાલુ છે ત્યાં સુધી હું તમને એક બીજી પણ ગાય બતાવું. આ બીજા વેતરની ગાય છે. લા બીજા લાંબા કાનવાળી છે, દસથી બાર દિવસ જેટલા લઈ લેશે. અને પેલિયાતમાં આ ગાય દસ લીટર દૂધ આપેલું છે. દૂધ બાબતમાં આપણે ગેરંટી લેતા નથી, પણ અંદાજે દસ લીટર જેટલું દૂધ કરશે એટલું અમે તમને કહીએ છીએ. બીજી તમામ ગાયો આજની સોળ તારીખની આપણી પાસે હાજરમાં છે. ચલો, જય માતાજી.